કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં હશો, બરાબર ને? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છીએ. ગુજરાતી વિષયની અંદર આપણે છેલ્લે નવમું પ્રકરણ દીકરાનો મારનાર, જે ઝવેરચંદ મેઘાણી રચિત છે, બરાબર? તો એ પ્રકરણ ચાલુ કર્યું હતું અને છેલ્લે ગયા વિડીયોમાં આપણે શું જોયું હતું તો એ આપણે થોડું યાદ કરી લઈએ કે જે દેવળિયું ગામ છે એ દેવળિયા ગામની અંદર ફાગણ વદ એકમના દિવસે હોળી રમાઈ રહી હતી. એ હોળીની અંદર પેલા જે દરબાર છે મંદોદર ખાન, એમનો દીકરો પણ 8 વર્ષનો જે દીકરો છે એ પણ હોળીમાં ધૂળેટીની અંદર રમતો હતો અને આજુબાજુના ગામના લોકો પણ હોળી રમવા માટે બધા જુવાનિયાઓ ભેગા થયા હતા. હવે ધૂળેટીનું પર્વ હતું એટલે બધા પચરંગી રંગમાં દીપતા હતા, શોભતા હતા. અને એવામાં એક પાદરની અંદર પાદરમાંથી આવતા એક વ્યક્તિને એ લોકો જુએ છે, કોઈ મહેમાન આવ્યો છે એમ કરીને બધાની નજર એ વ્યક્તિ ઉપર પડે છે. અને એ વ્યક્તિને રંગવા માટે બધા દોડે છે કે મહેમાનને રંગો રંગો એમ કરી બૂમાબૂમ કરે છે. અને પેલો મહેમાન રંગવા માટે ના પાડે છે કે મારા પર કલર ના નાખશો, મને રંગશો નહીં એવું કહે છે. છતાં પણ પેલા જેમ પેલો મહેમાન ના પાડે છે છતાં બધા જુવાનિયાઓ એમને રંગવા માટે વધારે જાણે એમને ઉત્સાહ આવતો હોય તેમ બધા એમની ઉપર તરાપ મારવા ચડી બેઠે છે. અને એ જે પેલો મહેમાન છે એ મહેમાનને જે કપડાં પહેર્યા હતા એ કપડાનું પણ વર્ણન કર્યું હતું કે પાસાબંધી કેડિયું એમણે પહેર્યું હતું, પછી ત્રણ ડોળાવાળા પેલી ચોરણી એટલે કે પાયજામો પહેર્યો હતો અને હાથ બગલની અંદર ફાટેલી તૂટેલી મ્યાનવાળી તલવાર લટકાવી હતી, બરાબર? આ રીતનો પેલો મહેમાન હતો. હવે એ મહેમાન શું કરે છે, એને રંગવા બધા દોડે છે એટલે પેલો મહેમાન ખબરદાર એમ કરીને પોતાના જે બગલમાં મ્યાનવાળી જે તલવાર હતી, ફાટલી તૂટલી મ્યાનવાળી તલવાર, એ કાઢે છે અને વીંઝવા માંડે છે. અને વીંઝવા પણ માંડે છે અને પોતે બે કદમ પાછળ પણ હટતો જાય છે, બૂમો કરતો જાય છે કે રહેવા દો, મને રંગતા નહીં. અને ખૂબ જ ધૂળની ડમરી ઉડે છે અને પોતાના જે મ્યાનમાંથી જે તલવાર છે એ મ્યાનવાળી જે તલવાર છે એમાંથી મ્યાન ક્યારે પડી જાય છે ખબર પડતી નથી. અને એવામાં ને એવામાં પેલો જે મંદોદર ખાનનો 8 વર્ષનો દીકરો છે એ 8 વર્ષના દીકરાને એની તલવાર વાગી જાય છે. અને બધા કહે છે કે પેલા મહેમાને કુંવરને તલવાર મારી, પકડો એને પકડો એમ કરીને બધા એની પાછળ દોડે છે. પછી શું થાય છે તો અને જે પેલો કુંવરને માર્યો, કુંવરને માર્યો એવી બૂમો પાડે છે. ત્યારે જે પેલો મંદોદર ખાન છે, એ મંદોદર ખાન શું કરે છે કે કોણે માર્યો? તો કોઈ બધા જવાબ આપે છે કે કોઈક મુસાફરે એમને માર્યો. ત્યારે શું કરે છે મંદોદર ખાન? પોતાની જે રોજડી નામની ઘોડી હોય છે એ ઘોડી ઉપર બેસીને હરણની જેમ ખૂબ જ સ્પીડમાં જાય છે. પછી શું થાય છે? તો એ સીમાડે પહોંચે છે, તો ત્યાં પેલો જે મહેમાન હોય છે એ ભાગતો હોય છે અને એમની પાસે જાય છે. ત્યારે શું થાય છે? હવે એમની ઘોડી પર જાય છે એટલે ખૂબ જ નજીક પહોંચી જાય છે, એટલે પેલા મહેમાનને લાગે છે કે હવે એનો કાળ આવી પહોંચ્યો છે, એટલે હવે ખુલાસો કરવાનો પણ વખત નથી. એટલે તો પોતે શું કરે છે? પેલી જે તલવાર હોય છે પોતાના ગળે માંડી દે છે, એટલે કે પોતે મરી જવાનું એવી રીતે પોતાના ગળા પર તલવાર માંડી દે છે. અને પછી શું કરે છે? પેલો જે મંદોદર ખાન આવ્યો છે ત્યાં જ પોતે શું વિચારે છે કે હું જો આગળ વધીશ તો આ તલવાર પોતાના ગળામાં પરોવી દેશે અને મારા સીમાડામાં લોહી છાંટશે, એમ કરીને એ શું કરે છે? પોતાની જે રોજડી છે, એટલે કે ઘોડી જે છે, એને ત્યાં થંભાવી દે છે અને એને પૂછે છે કે ભાઈ, તું કોણ છે? ત્યારે પેલો કહે છે કે હું તો ચારણ છું અને અહીં શા માટે આવ્યો એમ પૂછે છે. ત્યારે શું કહે છે કે કાળનો બોલાવ્યો, મારી બધી ભેંસો મરી ગઈ અને છોકરા છાશ શ્રાપ માટે રોવે છે, હું તો નહોતો આવવાનો, પણ મારી ચારણીએ, એટલે કે મારી જે પત્નીએ મને અહીં ધકેલ્યો, અહીં મોકલ્યો કે મંદોદર ખાનની વાંસના માથે. એમ શું કહે છે? મંદોદર ખાનની માંસના માથે, એટલે અહીં હું આવ્યો છું એમ કહે છે. અને પૂછે છે પેલા મંદોદર ખાન તૂટક તૂટક અવાજે પૂછે છે કે કુંવરને તે માર્યો? ત્યારે પેલો કહે છે મહેમાન કે પર ઈશ્વર જાણે એમ કહે છે અને હાથ ઊંચા કરે છે અને મને ખબર નથી, હું તો એટલું જ જાણું છું કે હું તો મારે ડેલી આવવું હતું અને મારી પાસે કપડાં નહોતા, ચિતરા ફાટડા તૂટલા હતા, ભૂંડો દેખાઈશ એવું વિચારીને મેં એક કોરી જોડા કપડાં લાવ્યો હતો, એને તેમ ગામ બહાર બદલીને હું આવ્યો અને ઘેરે આ લોકો મને રંગવા લાગ્યા અને એમાંથી મેં બચવા માટે મારી તલવાર વીંજી અને મારી તલવારમાંથી મ્યાન જ્યારે ક્યારે પડી ગયું એની મને ખૂબ ખબર પડી નહીં અને ધૂળની આંધી હતી એટલે મને બિલકુલ ખબર ના પડી. અને પછી શું થાય છે? પછી તો કાળી ચીસો પડતું ગામ આખું હલકીને ચાલ્યું આવ્યું. કોઈના હાથમાં તલવાર તો કોઈના હાથમાં સાંબેલા હતા. ધ્યો ધ્યો એવો દેકારો બોલવા માંડે છે કે મારો મારો એવા બૂમ બરાડા પાડે છે. અને પેલો મંદોદર ખાન ત્યારે શું કરે છે? પોતે જે પેલી રોજડી હોય છે એના પરથી ઉતરી પડે છે અને શું કરે છે કે ગઢવા અહીં આવ આવ લે એમ કહે છે અને આ મારી ઘોડી તને આપું છું, ચડીને ભાગવા માંડ. શું કહે છે? ચડીને ભાગવા માંડ.
તો મિત્રો, આપણે અહીં સુધી જોયું, ગયા વિડીયોમાં આપણે અહીં સુધી જોયું હતું કે મંદોદર ખાન છે એ રોજડી નામની એની ઘોડીને લઈને ત્યાં આવી પહોંચે છે, મહેમાનને પકડી લે છે, ત્યાં પહોંચી જાય છે. પછી શું કરે છે મંદોદર ખાન? તો મંદોદર ખાન એ જે મહેમાન છે એ મહેમાનને શું કરે છે તે આપણે જોઈએ, બરાબર? તો હવે શું થાય છે તે જોઈએ. તો હવે એ કહે છે કે મને ખબર ના પડી, આંધી હતી એટલે મારા મ્યાનમાં બીડેલી તલવાર મેં કાઢીને વીંઝવા માંડી, પણ મ્યાન ક્યારે નીકળી પડ્યું એને મને ખબર ના પડી. હવે આટલી વાત થાય છે ત્યાં પછવાડે ગોકીરા સંભળાયા. શું સંભળાયા? ગોકીરા સંભળાયા પછવાડે. હવે પછી શું થાય છે? તો કાળી ચીસો પાડતું, કાળી ચીસો પાડતું આખું ગામ હલકીને ચાલ્યું આવ્યું. કોઈના હાથમાં તલવારો તો કોઈના હાથમાં સાંબેલા, ધ્યો ધ્યો એવા દેકારો બોલતા આવે છે. એટલે કે અહીં ધ્યો ધ્યો એટલે કે મારો મારો, અને હલકીને એટલે કે, હલકીને એટલે શું અર્થ થશે કે ઉતાવળે, ઉતાવળે, બરાબર? તો આપણે અર્થ પણ જોતા જઈશું. હલકીને એટલે કે ઉતાવળે, અને ધ્યો ધ્યો એટલે કે મારો મારો એવા અવાજ સાથે પેલા લોકો ચાલ્યા આવે છે. પછી શું થાય છે? તો ભળતા જ ચારણે ફાળ ખાધી, ફાળ ખાધી. પછી શું થાય છે? તો મંદોદર ખાને રોજડીને માથેથી રાંગ છાડી પોતાની તલવાર આગેથી ફગાવી દીધી, આગેથી ફગાવી દીધી. અને પછી સાદ કર્યો, ગઢવા અહીં આવ, આ લે શું. ગઢવા એટલે કે ઘડવી, અને આગેથી એટલે કે દૂર, અને ફંગાવવી એટલે કે ફેંકી દીધી, અને સાદ એટલે કે અવાજ, બરાબર? તો અહીં આપણે બધા શબ્દો પર અંડરલાઈન કરી દઈએ કે આઘેરી એટલે ખૂબ જ દૂરથી, ફગાવી દીધી એટલે કે ફેંકવી, અને સાદ એટલે અવાજ કર્યો, અને ગઢવા એટલે આપણે જે ગઢવી કહીએ ને એ ગઢવી, સાદ એટલે આમ અવાજ થાય, બરાબર? તો એવી રીતે એને સાદ કરે છે કે ગઢવા અહીં આવ, આ લે. તો શું કહે છે તે જોઈએ આપણે. આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું કહે છે? આ મારી ઘોડી તને આપું છું, ચડીને તું ભાગવા માંડ. ત્યારે પેલો ચારણ શું કહે છે? શું બોલો છો ગઢવા, વાત કરવાની વેળા નથી, જોયું? શું કહે છે મંદોદર ખાન? ગઢવા, વાત કરવાની હવે સમય નથી, આમ ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આંબિયા ભેળા તારી કાયાના રાય રાય જેવા કટકા જાણજે. શું કહે છે?
આંબિયા ભેળા એટલે કે પહોંચતાની સાથે જ, અહીં સમય વાત કરવાનો સમય નથી, આખું ગામ અહીંયા હલક્યું છે એટલે કે ટોળે વળ્યું છે અહીં આવવા માટે, અને એના કુંવરને તે મારી નાખ્યો છે. આંબિયા ભેડિયા એટલે કે અહીં જો પહોંચતાની સાથે તારા કાયાના એટલે કે તારા શરીરના શું કરી નાખશે? રાય રાય જેવા કટકા કરી નાખશે. અરે પણ ભાઈ તમે, અરે પણ ભાઈ તમે, હું મારી ઓળખાણ અટાણે નહીં. એટલે તમે પૂછે છે પેલો ચારણ કે તમે કોણ છો? ત્યારે પેલો મંદોદર ખાન શું કહે છે? મારી ઓળખાણ અટાણે નહીં, અટાણે એટલે કે અત્યારે, મારી ઓળખાણ અત્યારે નહીં, પછી. અટાણે તો ભાગી નીકળ, અત્યારે તો તું ફક્ત ને ફક્ત ભાગ અહીંથી નીકળ, તારા છોકરા રજડી પડશે અને ગામ લોકો તેમાં તામા ને તામા મારા રોક્યા રહેશે નહીં. શું કહે છે? તામા ને તામા એટલે કે ઉશ્કેરાટમાં ને ઉશ્કેરાટમાં રજડી પડશે તારા છોકરાઓ એમ કહે છે. તો તામા ને તામા એટલે શું કહેવાય કે ઉશ્કેરાટમાં. એટલે શું કહે છે પેલો મંદોદર ખાન કે મારી ઓળખાણ અત્યારે નહીં, અત્યારે તું ફક્ત ને ફક્ત ભાગી નીકળ, નહીં નીકળ, તારા છોકરા રજડી પડશે. શું કહે છે? તારા છોકરા રજડી પડશે અને ગામ લોકો ઉશ્કેરાટમાં ને આવી જશે અને મારા રોક્યા પણ રહેશે નહીં, હું રોકીશ તો બી મારાથી રોકાશે નહીં એમ કહે છે. પછી આગળ શું કહે છે? તો પણ બાપુ તારું નામ, હવે પણ તારું નામ શું છે એમ કહે છે. ત્યારે અરે નામ ખુદાનું કહીને મંદોદર ખાન દોડ્યા. શું કહે છે? નામ ખુદાનું કહીને મંદોદર ખાન ત્યાંથી દોડે છે અને ચારણને બાવડે ઝલીને રોજડી પર બેસાડી દે છે. અને જલ્દી જલ્દી ત્યાં મંદોદર ખાન જાય છે પેલા મહેમાન પાસે અને એમના બાવડા ઝાલીને, એમને બાવડા ઝાલીને એટલે કે હાથ પકડીને રોજડી પર બેસાડી દે છે અને ચોકડું હાથમાં આપીને વાંસેથી રોજડીને ડચકારી. હવે ચોકડું એટલે કે શું? ચોકડું એટલે પેલી લગામ હોય ને એ એને કહેવાય ચોકડું, બરાબર, લગામને. અને બાવડા ઝલીને એટલે કે હાથ પકડીને, તો એ હાથમાં આપે છે અને વાંસેથી એટલે કે વાંસેથી રોજડીને ડચકારી, પાછળથી રોજડીને ડચકારે છે, અવાજ કરે છે એમ. પૂંછનો ઝુંડો માથે કરતી ઘોડી ગઈ, જોત જોતામાં તો અલોપ થઈ ગઈ.
હવે જુઓ, પૂંછનો ઝુંડો માથે મારતી એટલે કે પૂંછડું ઊંચું કરીને. શું થશે એનો અર્થ? પૂંછનો ઝુંડો માથે કરવા એટલે કે પૂંછડું ઊંચું કરીને, બરાબર. પછી શું થાય છે? જે મંદોદર ખાન અડવાણે પગે પાછા ચાલ્યા આવે છે. હવે મંદોદર ખાન અડવાણે પગે એટલે કે ખુલ્લા પગે પાછા ચાલ્યા આવે છે. રાગમાં રોજડી નથી. શું નથી એમની પાસે હવે? રોજડી નથી. એટલે કે રોજડી ઉપર એટલે કે ઘોડી પર સવાર નથી, કાખમાં તલવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કા બાપુ? શું કહે છે? ગામવાળા ત્યાં આવી પહોંચ્યા છે અને પૂછે છે કે કા બાપુ, શું થયું બાપુ? ત્યારે મંદોદર ખાન શું જવાબ આપે છે તે જોઈએ. માળો લોટકો આદમી મને જીતવા ન દીધો અને તલવારને ઘોડી બેઉ લઈ ગયો. શું કહે છે? માળો લોઠંકો, લોટકો એટલે શું થશે? એકદમ શક્તિશાળી વ્યક્તિ, આદમી, આદમી એટલે કે માણસ, શક્તિશાળી માણસ એ મને જીતવા ન દીધો અને મારી તલવાર અને મારી ઘોડી બંને લઈ ગયો એમ કહે છે. અરે રાખો રે રાખો બાપુ, વસ્તીએ ખીજાઈને કહ્યું, ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદર ખાનની રાંગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ, શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો, એના મારાને ઉલટો ભોગવ્યો. શું કહેવા માંગે છે? જે બધી લોકો ભેગા થયા છે શું કહે છે કે ફણીધરના માથેથી એટલે કે સાપના માથેથી કિંમતી હીરો લઈ જાય ને તો જ મંદોદર ખાનની રાંગમાંથી રોજડી લઈ લેવાય એમ કે. જે વ્યક્તિ જે ફણીધર એટલે જે નાક છે એના માથા ઉપર જે મણી હોય છે એ વ્યક્તિ જો મણિધર લઈ જઈ શકે તો જ મંદોદર ખાનના ની આ રોજડી લેવાય એવું કહે છે. અને લોકો શું કહે છે? લોકોને ખબર પડી જાય છે કે અમને શું મૂર્ખ બનાવો છો એમ કે સાત ખોટનો એકનો એક દીકરો, એના મારનારને તમે ઉલટો ભોગવી દીધો એમ કહે છે. તમે એને મારવાને બદલે તમે એને ભગાડી દીધો. લ્યો હવે જાતિ કરો. દરબારે શાંતિથી જવાબ પાડ્યો. શું કે છે? હવે જાતિ કરો. જાતિ શું કરે? એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું. મંદોદર ખાન કહે છે કે હવે શાંતિ રાખો. ત્યારે ના પાડે છે લોકો કે જાતિ શું કરવાનું, એ એને પાતાળમાંથી, એ મહેમાનને પાતાળમાંથી પણ અમે ગોતી કાઢીશું. ભાઈ, મંદોદર ખાન બોલ્યા, તમે તે કંઈ દીવાના થયા? એટલે શું કહે છે? તમે શું ગાંડા થયા છો?
એણે શું મારા દીકરાને જાણી બૂજીને માર્યો તો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે, જે મરે છે જાણો છો? કોળ ભર્યો એ મારે ઉમરે આવ્યો અને દેવગતિ એ દીકરો મર્યો, એ તો ખુદા તાલની મરજી, એ તો ખુદા તાલાની મરજી એમ કે છે. આપણે આપણા કિસ્મતમાં નહીં હોય. હવે જુઓ શું કહે છે. મંદોદર ખાન પોતાના દીકરાને ખોવે છે, એટલે કે એમનો દીકરો મૃત્યુ પામે છે, છતાં પેલા મહેમાનને ભગાડી દે છે. એટલે પોતે મંદોદર ખાન એવું કહે છે કે તમે લોકો શા માટે ગાંડા થયા છો? એણે મારા દીકરાને કંઈ જાણી બૂજીને માર્યો નહોતો, એ તો મારા ઘેર એના ઘેર એવા કેટલા બધા દીકરા ભૂખે મરે છે અને કોળ ભર્યો આશાની સાથે મારા ઉંમરે આવ્યો હતો અને દેવગતિ એટલે કે નસીબથી, એના નસીબથી એ મૃત્યુ પામ્યો છે. એ તો ખુદા તાલાની મરજી છે. શું કહે છે? એ તો ખુદા તાલાની મરજી છે. પછી શું થાય છે? તો આપણા કિસ્મતમાં નહીં હોય એટલે એ ખડી ગયો. શું કહે છે? ખુદા તાલા એટલે કે પરમેશ્વરની મરજી, આપણા કિસ્મતમાં એટલે કે આપણા નસીબમાં નહીં હોય એટલે એ ખડી ગયો. પણ એટલા સારું હું જ આ ઉજળે દિવસે મારા સીમાડા માથે સામી હત્યા વહોરું? એટલે કે એ ભલે મારા દીકરો મર્યો, પણ એટલે કે ઉજળા દિવસે, એટલે કે આજે સારા દિવસે, સારા તહેવારના દિવસે હું મારા સીમાડે સામી હત્યા વહોરું, સામી હત્યા કરું? હાલો બેટાની મૈયત કાઢીએ. હું શું કહે છે? ચાલો નનામી મૈયત એટલે કે નનામી ઠાઠડી જે જનાજો કાઢે ને એ બેટાની મૈયત કાઢીએ એવું મંદોદર ખાન બોલે છે. જુઓ મંદોદર ખાનની એનો સ્વભાવ કેવો છે, જુઓ એના સ્વભાવના આપણને અહીં દર્શન થાય છે. તો હવે આપણે શબ્દ સમજૂતી જોઈએ. કોરે મોરે, આપણે આમ તો બધા શબ્દો જોઈ જ ગયા છે. કોરે મોરે એટલે કે આજુબાજુ, ફરતે. હેડી હેડીના એટલે કે સરખે સરખા. પરબ એટલે પર્વ અથવા તહેવાર. ગુલતાન એટલે મશગુલ અને રોડવું એટલે રંગ દોડવું, એટલે કે રંગ છાંટીને ખૂબ જ રંગવું એને કહેવાય રંગ દોડવું. ગોઠિયો એટલે કે ગોઠ અથવા ભેટ, ખાસ કરીને જે હોળીના દિવસોમાં ગુલાલ રંગ વગેરે છાંટનારને અપાય છે તે. બાસ્તા જેવું એટલે ખૂબ ધોળું અને સ્વચ્છ, એક જાતનું સુતરાઉ કાપડ હોય છે. પછી પાશાબંધી એટલે કસવાળું અથવા અંગરખું આપણે કહીએ, બંડી વગેરે ભીડવાનું, દોરી બટનને બદલે કસ તરીકે ઓળખાય છે, બરાબર. પછી દોરણું એટલે બોરિયું અથવા બટન. અને બગસરા એટલે આ એક ગામનું નામ છે બગસરા.
પછેડી એટલે ઓઢવાની જાળી ચાદર. વહરું એટલે કદરૂપું. સોતું એટલે સહિતનું અથવા સાથેનું. અને ઝાવા એટલે મથામણ. જોખમાવું એટલે કે જખમાવું અથવા ઘાયલ થવું. હળી એટલે દોટ. કુંભાથળ એટલે કુંભસ્થળ અથવા હાથીના માથા પર બે બાજુ જે ઉપસી આવેલો ભાગ હોય એને કહેવાય કુંભાથળ, બરાબર. પછી ડાબો એટલે ઘોડાનો ડાબલો નાળ. રાગમાં લેવી એટલે કે સવાર થવું. તામાની તામા એટલે ઉશ્કેરાટમાં. લોટકો એટલે શક્તિશાળી અને મર્મમાં કહેવું એટલે કે કટાક્ષમાં કહેવું. ચાનક એટલે ઉત્સાહ. જડે ભરાવું એટલે જીદ ઉપર આવવું. કેર એટલે જુલમ. ત્રાગાળું વરણ એટલે પોતાની માંગણી માટે, ટેક માટે કે મુશ્કેલીના સમયે પોતાનું જીવ કરી આપનાર જાતિ. એટલે અહીં આપણે ચારણ લેવાનું છે, બરાબર. પછી ફાળ ખાવી એટલે કે ડર લાગવો. જાતિ કરવી એટલે માફ કરવું, બરાબર. પછી રૂઢિપ્રયોગ આપેલા છે તે જુઓ. રૂઢિપ્રયોગ છે માઝા છાંડવી. તો માઝા છાંડવી એટલે કે મર્યાદા ઓળંગી જવી. શું થશે? મર્યાદા ઓળંગી જવી. નાડ રજા લે તેવું થવું એટલે કે મરણ પામવાની તૈયારી હોવી. વાટકીનું શિરામણ હોવું એટલે કે ઓછી આવકવાળું હોવું. પેટ મોટું હોવું એટલે કે ઉદાર દિલ ના હોવું. દી ફરવો એટલે કે કુબુદ્ધિ સૂઝવી. હામ ન હોવી એટલે હિંમત ન હોવી. ચીથરા ફાળવા એટલે કે નકામી કે આડી વાત કરવી, બરાબર, આડી કે વાત કરવી. તો મિત્રો, આપણે આ ચેપ્ટર નંબર 9 દીકરાનો મારનાર એના આપણે શબ્દાર્થ અને રૂઢિપ્રયોગ અહીં પૂર્ણ કરીએ છીએ અને આગળના સ્વાધ્યાય સાથે આપણે ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીશું.